પોલીસ મથકની હદમાં હાઉસિંગ બોર્ડ ખાતે મહિલા બુટલેગરના ઘરે અને રોકડ કરી હતી સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે બાતમીના આધારે સુરતના પાંદેસરા પોલીસ મથકની હદમાં આવેલ ગુજરાત હાઉસિંગ બોર્ડ એલઆઈજી બસો ચાલીસ માં રહેતી મહિલા બુટલેગર ગીતાબેન જયેશભાઈ નેરકારાના મકાનમાં દરોડા પાડ્યા હતા જેથી પોલીસે વિદેશી દારૂનો અગિયાર લાખથી વધુનો જથ્થો મોબાઈલ ફોન વાહનો રોકડા રૂપિયા તથા અન્ય મતા મળી પાંત્રીસ લાખ સોળ હજારથી વધુનો મુદ્દા માલ કબજે કર્યો હતો જ્યારે સ્થળ પરથી મહિલા બુટલેગર ગીતાબેન જયેશ નેરકર સાગર લક્ષ્મણ ભીસે અને મયંક ઉર્ફે મોન્ટુ અશોક પટેલને ઝડપી પાડ્યા હતા જ્યારે મુખ્ય બુટલેગર સલીમ ખાન અને પંતુ માલ્યા અરુણ ઉર્ફે ભૈલુ તથા બે કારના માલિકોને વોન્ટે જાહેર કર્યા તમામ વિરુદ્ધ પાંદેસના પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા વધુ તપાસ પાંદેસના પોલીસે હાથ ધરી છે